નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. રાજકુમાર જાટના મોત મામલે વકીલના ધારદાર સોળ સવાલ. કયું પોલીસે ટ્રેસ કર્યાના બે દિવસ સુધી યુવકનો પત્તો કેમ ન લાગ્યો? ત્રેવીસ દિવસ બાદ પણ પોલીસ ફરિયાદ કેમ નથી નોંધતી? રાજકોટ જિલ્લાના ગોંડલ શહેરના રહેવાસી અને મૂળ રાજસ્થાની યુવાન રાજકુમાર જાટના અકસ્માતે થયેલા મોત બાદ હજુ પણ પરિવારજનોને અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે, કારણ કે રાજકુમારના શરીર પર બેતાલીસ ઇજાના નિશાન હોવાનું સામે આવ્યું છે અને આ પછી ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટ સામે આવતા આ રિપોર્ટની અંદર પણ અનેક શંકાઓ ઊભી થઈ છે અને ફરી રાજકુમાર જાટના પરિવારજનો અને તેમના વકીલ દ્વારા સવાલો કરવામાં આવી રહ્યા છે અને ન્યાયની માગ કરી રહ્યા છે. આ કેસમાં સડકથી લઈ સંસદ સુધી અને હાઈકોર્ટથી લઈ સુપ્રીમ કોર્ટ સુધી ન્યાય લેવા તૈયારી દાખવવામાં આવી રહી છે. એટલું જ નહીં, પરંતુ તેઓ આ સાથે નામ લીધા વગર આક્ષેપો કરી ગોંડલને મિર્જાપુર તમે જ બનાવ્યું છે કહી આક્ષેપો જયરાજસિંહ જાડેજા ઉપર કર્યા છે અને ગોંડલને મિની પાકિસ્તાન બનાવ્યું હોવાનો આરોપ પણ રતનલાલ જાટના વકીલ જયંત મુંડ દ્વારા લગાવવામાં આવ્યો છે. વકીલ જયંત મુંડે દિવ્ય ભાસ્કર સાથે વાત કરતા રાજકુમાર જાટ મોત કેસને લઈને કેટલાક સવાલો ઊભા કર્યા છે. તેમણે જણાવ્યું હતું કે યુપીએસસીની તૈયારી કરતા યુવાનના મોત મામલે આજે ત્રેવીસ દિવસ પૂરા થવા છતાં હજુ પણ આ મામલે ફરિયાદ નોંધવામાં આવી નથી કે ના તો સીબીઆઈને આ કેસની તપાસ સોંપવામાં આવી. એટલું જ નહીં, હજુ સુધી આ કેસને લઈ ગુજરાતના મુખ્યમંત્રી, ગૃહમંત્રી કે ડીજીપી કોઈ પ્રતિક્રિયા આપી રહ્યા નથી. સવાલ એક, બે માર્ચના રોજ રતનલાલ જાટ અને તેના પુત્ર રાજકુમાર જાટ સાથે મારકૂટ કરવામાં આવી છે. આ મામલે Gondal B division police station ખાતે રતનલાલ જાટ ગયા હતા તો પોલીસે તેમની ફરિયાદ કેમ ન લીધી? સવાલ બે, પાંચ માર્ચના રોજ પોલીસ દ્વારા ગુમ નોંધ લેવામાં આવી છે, પરંતુ ચાર માર્ચના રોજ રાજકુમારનો મૃતદેહ સિવિલ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમ ખાતે રાખવામાં આવ્યો હતો, જેને પ્રથમ લાવારીસ બોડી કહેવામાં આવી હતી અને નવ માર્ચના રોજ ઓળખ થતાં તે રાજકુમારની હોવાનું સામે આવ્યું હતું. પિતા હાઈકોર્ટ સુધી પહોંચતા ત્યારે જ કેમ બોડી પરિવારને સોંપવામાં આવી? સવાલ નંબર ત્રણ, રાજકુમાર ગોંડલથી નીકળી અને તરઘડિયા પહોંચ્યો ત્યાં સુધીમાં ત્રણ વખત કપડાં બદલાઈ જાય છે. એક જગ્યાએ કપડાં વગરના સીસીટીવી સામે આવે છે અને પોસ્ટમોર્ટમ રિપોર્ટ અને બોડીનું ઇન્ક્વેસ્ટ પંચનામું તેમજ સ્થળ પરના વીડિયો ફોટા કેમ આપવામાં આવતા નથી? સવાલ નંબર ચાર, બસથી અકસ્માત થયો છે તો ગુદામાં સાત સેન્ટીમીટરનો ચીરો કેમ પડ્યો? સવાલ નંબર પાંચ, શરીર પર બેતાલીસ ઇજાના નિશાન કેવી રીતે થયા? સવાલ નંબર છ, શરીરમાં હાથ, પગ, આંખ, માથાના ભાગે અલગ અલગ ઈજાના નિશાન છે એ કેવી રીતે આવ્યા? સવાલ નંબર સાત, બસ ચાલકની તેર માર્ચના રોજ ધરપકડ કરવામાં આવેલી છે, બેતાલીસ ઈજાના નિશાન છે એવું કહેવામાં આવી રહ્યું છે, તો આ મામલે ફરિયાદ કેમ કરવામાં નથી આવી? સિવિલ હોસ્પિટલના ચોપડામાં છેડછાડ કોણે કરી? સવાલ નંબર આઠ, રાજકોટ જિલ્લા પોલીસ વડા સાત માર્ચના રોજ એવું કહે છે કે તમારો દીકરો સ્ટ્રેસ થઈ ગયો છે, એની માનસિક સ્થિતિ સારી નથી, નશેડી છે, અમે એને લઈને આવીએ છીએ, આગળ તમે એનો ખ્યાલ રાખજો અને એના બે દિવસ સુધી કોઈ યુવાનનો પત્તો કેમ ન લાગ્યો? સવાલ નંબર નવ, શું રાજકોટ પોલીસ એનજીઓ મારફત યુવકના અંતિમ સંસ્કાર કરવા માગતી હતી? સવાલ નંબર દસ, ચાર માર્ચના રોજ મૃતદેહ સિવિલ હોસ્પિટલ રાજકોટ પહોંચી ગયો હતો, તો પછી રાજકોટ શહેર, જિલ્લા અને ગુજરાતના મિસિંગ પોર્ટલ કેમ આપવામાં ન આવ્યા? સવાલ નંબર અગિયાર, જયરાજસિંહ જાડેજાના ઘરના સીસીટીવી પોલીસે જાહેર કર્યા, પરંતુ અધૂરા કર્યા છે, પૂરા સીસીટીવી કેમ જાહેર કર્યા નથી? સવાલ નંબર બાર, ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યો, તેમાં ઈજાના નિશાન તાજા છે અને શરીરમાં અલગ અલગ ઈજાના નિશાન છે, તે ચાર ચાર સેન્ટીમીટરના ઈજાના નિશાન છે, જે કોઈ દિવસ અકસ્માતના શક્ય નથી. સવાલ નંબર તેર, શરીરમાં જે ઈજાના નિશાન છે તે ઘણા ઘણી શંકા ઉપજાવી રહ્યા છે, અકસ્માતથી આ ઈજાના નિશાન થવા શક્ય નથી. સવાલ નંબર ચૌદ, રામધામ આશ્રમથી ઓવરબ્રિજ સુધી અંતરમાં શું થયું એ પણ એક સવાલ છે. આ વિસ્તારમાં રાજકુમારના શરીર પરથી કપડાં ગાયબ કેમ થયા એ મોટો સવાલ છે. સવાલ નંબર પંદર, રાજસ્થાન વિધાનસભા અને લોકસભામાં સવાલો ઉઠ્યા છે. ચાર ચાર સાંસદ, ધારાસભ્ય અને પચાસ જેટલા સંગઠનો દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું. આમ છતાં પ્રધાનમંત્રી, ગૃહમંત્રી, ગુજરાત સરકાર કે રાજસ્થાન સરકાર આ મામલે ફરિયાદ દાખલ કરાવવા કેમ કોઈ નિર્ણય નથી કરી રહી? સવાલ નંબર સોળ, રાજકોટ કુવાડવા પોલીસ અને ડીસીપી સજ્જનસિંહ પરમાર પંચનામાની ઈ કોપી, પ્રથમ પોસ્ટમોર્ટમ રિપોર્ટની કોપી કેમ નથી આપી રહ્યા? આની અંદર એવું શું છે જે પોલીસ છુપાવી રહી છે? ગુજરાતની સરકાર, ગુજરાતના ગૃહમંત્રીને પૂછવા માગું છું કે ગુજરાત પોલીસ ગુંડા તત્વો સામે કડક કાર્યવાહી કરી રહી છે. તમે સોશિયલ મીડિયામાં રીલ બનાવીને મૂકી રહ્યા છો, તો રાજકોટ પોલીસને શું થયું? એ કેમ આ કેસમાં કડક કાર્યવાહી નથી કરી રહી? રાજકુમાર જાટને ગુજરાત પોલીસ, ગુજરાત સરકાર ન્યાય કેમ નથી અપાવી શકતી? આ ઉપરાંત એડવોકેટ દ્વારા નામ લીધા વગર પણ આક્ષેપો કર્યા હતા અને આ આક્ષેપો સાથે નિવેદન કરતાં જણાવ્યું હતું કે ગુજરાતના ભાજપના નેતાને એવી શું લોલીપોપ ગોંડલના બાહુબલીએ આપી છે કે કોઈ પણ એના વિરુદ્ધ રાજકુમારના સપોર્ટમાં નિવેદન નથી કરી રહ્યા? અમે લોકો સડકથી લઈ સદન સુધી, હાઈકોર્ટથી લઈ સુપ્રીમ કોર્ટ સુધી લડીશું. ગોંડલને મિર્જાપુર નહીં તો મિની પાકિસ્તાન કહેવું પડશે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.